સુરતની કાપોદ્રા પોલીસે અસામાજિક તત્વોને ડામવા શનિવારે રાત્રે પોલીસ મથક વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરી અલગ અલગ વિસ્તારમાં ચેકિંગ કર્યું હતું. સુરતમાં અસામાજિક તત્વો વારંવાર આતંક મચાવતા હોય છે, ત્યારે કાપોદ્રા પોલીસે આવા અસામાજિક તત્વોને ડામવા શનિવારે રાત્રે કોમ્બિંગ કર્યું હતું. કાપોદ્રા પોલીસ દ્વારા પોલીસ મથક વિસ્તારમાં રહેતા અસામાજિક તત્વો અને અસામાજિક તત્વોની જગ્યાએ પર જઈ ચેકિંગ કર્યું હતું. સાથે હત્યારા દ્વારા શરીર સંબંધી આરોપી, માથાભારે બેફામ વાહન ચલાવનાર, અડચણરૂપ વાહનો મૂકનાર, નશો કરી ફરનાર, પાનના ગલ્લા, હોટેલ, ગેસ્ટ હાઉસ, અવાવરૂ જગ્યાઓ ટપોરીગીરી કરનાર, હિસ્ટ્રી શીટર સહિતનાઓની તપાસ કરી હતી અને ગુનેગારોને શાનમાં સમજી જવા ચેતવણી પણ આપી હતી.
आज कपोतरा पुलिस स्टेशन के विस्तार में जोन वन की कंबाइंड कौमी एक्सरसाइज का आयोजन किया गया, जिसमें हमने सारे एरियाज़ में फुट पेट्रोलिंग किया। ये फुट पेट्रोलिंग इसलिए किया गया ताकि कोई अनिच्छनीय बनाव ना बने और पुलिस का प्रेजेंस जनता में दिखे और जनता ताकि कॉन्फिडेंट रहे कि पुलिस उनके साथ खड़ी है।